વાળા, ટેન્ડર પાડવા વાળા, ગામને દબાવવા વાળા, અનાજ ખાઈ જવા વાળા, એ બધા ભાજપની અંદર જોરાઈને જોર જોરથી ભારત માતા કી જય, ભારત માતા કી જય કર્યા કરે. શું કામ? માલ આવે છે, જેટલી જય બોલાવે એટલા રૂપિયા આવે છે, જેટલી જોરથી બોલાવે એટલા જાજા ટેન્ડર. અને ગરીબ માણસ કેમ જીવે છે વિચાર તો કરો. મને આ વિસાવદર વિધાનસભાના જનતાએ, ખેડૂતોએ મને વિધાનસભા મોકલ્યો, પછી મેં એને જોયું કે એને હાલે છે હું. તમને બધાને એમ છે કે સરકાર હાલે છે? તમને બધાને શું છે મનમાં? સરકાર છે એવું જ છે ને? સરકાર નથી, ત્યાં સર્કસ હાલે છે, ભાજપનું સર્કસ. કોઈ સરકાર બરકાર કાંઈ છે નહીં ત્યાં. અહીંયા અહીંથી તમને જે લાગે તે. તમે ભાજપના નેતાને મત આપો, એ અહીંયા તમારે અહીંયા ટાઈગર કહેવાય, ત્યાં એને પટાવાળો કહે છે. પટાવાળા જેવી હેસિયતના માણસો છે એ ધારાસભ્ય બની બનીને આટા મારે. અહીંયા આવે એટલે સિંઘમ બની જાય, ગામમાં ધાક ધમકી કરે, દાદાગીરી કરે, લોકોને દબાવે, જોજો આપની સભામાં જાશો તમારું કામ નહીં થાય, આમ નહીં થાય, તેમ નહીં થાય. ન્યાય એનું કોઈ સાંભળવા તૈયાર નથી. હાવ પટાવાળા જેવી ઓકાત છે એમ. અને ગામમાં આવે એટલે હું કે ધ્યાનથી સાંભળજો, મેં બે ત્રણ જણાને જોયા એવા, ન્યાય એનું કાંઈ નથી હાલતું. હું નજરે જોઉં છું. આ તો મને વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યો એટલે ખબર પડી, નકર આપણને શું ખબર ન્યા શું હાલે છે. ઈ તો નકર અહીંયા આવીને એમ જ કે કે ભાઈ આપણા ઢોવાળા ગામમાં આ પ્રશ્ન હતો, મેં મુખ્યમંત્રીને ખખડાવીને કહી દીધું. તો ગામને એમ થાય કે હારો ધારાસભ્ય રાજુભાઈ સાંભળવા જેવી વાત છે. અહીંયા ઈ ભાજપના ધારાસભ્ય ગામમાં, સમાજમાં, વિસ્તારમાં આવીને એમ કે આપણા વિસ્તારનો પ્રશ્ન લઈને મુખ્યમંત્રીને ખખડાવીને કહી દીધું મેં. પણ હકીકતમાં શું થયું હોય કે ઈ ન્યા મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગયા હોય, દરવાજો બંધ હોય, બે ત્રણ વાર ખખડાવ્યો હોય, ઓલા નો ખોલ્યો હોય, પછી બહારથી કહી દીધું હોય, પછી અહીંયા એને ખખડાવીને કીધું, બાવણું ખખડાવીને કીધું, મુખ્યમંત્રી નહીં, બાવણું ખખડાવીને કીધું. ઈ અહીંયા આવીને એમ કે ખખડાવીને કહી દીધું, પણ બાવણું કેમ કે ઓલા કાકાએ ખોલ્યું નહીં. હું કામ તો એ તો પટાવાળો છે, થોડો ધારાસભ્ય. ધારાસભ્ય તારા ગામમાં, અહીં પટાવાળો. આપણે નથી ઘણા કહી દેતા ભાઈ તું ગમે એ મોટી તોપ હોત તારા ગામમાં, અહીં નહીં. એમ ન્યા બધા ભાજપના ધારાસભ્યોને સૂચના છે, ધારાસભ્ય તારા ગામમાં હોય, અહીં પટાવાળો. ખખડાવીને કહી દીધું કે લે બોલો, હું તું ખખડાવતો તો ભાઈ ઘર ભેગો થાકે નહીં વહેલી તકે.
અને આવા ને આવા નેતાઓ સરકારમાં બેઠા છે. વળી એમ કે આપણે મુખ્યમંત્રીને મંત્રીને રજૂઆત કરવા જઈએ કે અહીંયા બ્રિજનો પ્રશ્ન છે, ગટરનો પ્રશ્ન, એટલે એમ કે મંત્રી સાહેબને કેબિનેટ મંત્રીને રજૂઆત કરી. પણ કેબિનેટ મંત્રી અને ધારાસભ્યોની હાલત જુઓ, દયા આવે એવી હાલત છે, દયા આવે એવી હાલત છે. યાદ રાખજો દોસ્તો, સરકારમાં સર્કસ છે. દયા આવે એવી હાલત છે કે કૃષિ મંત્રીને રાજુભાઈ રજૂઆત કરવા જઈએ કે પાક વીમો નથી મળ્યો, માવઠું આવ્યું છે, ખેડૂતો નુકસાન થયું છે, આમ છે તેમ છે, કૃષિ મંત્રીને રજૂઆત કરીએ ત્યારે એની આંખો આપણી ઉપર હોય, સાંભળતો આપણી વાત હોય, પણ મનમાં એ વિચારતો હોય કે તું અહીંથી ઓફિસમાંથી બહાર જાશ ઈ પેલા કદાચ હું મંત્રી નહીં રહું. અમિત શાહ આટા મારે છે, અમને કાઢી નાખવાના, તું શેની રજૂઆત કરે, પેલા અમારું કરો. ગમે એને ગમે ત્યારે કાઢી મૂકે. મંત્રી જાગતી આંખે હુવે છે, કાલ મંત્રી હઈશ કે નહીં હોઉં, રોજ ઈ ઉપાધિ હુવે. હવે જેને એની ખુરશી રહે નહીં રહે એની ઉપાધિમાં જાગતા હુતા હોય, આપણી હું ભલી કરવાના હોય. જેટલી વાર ગુજરાતમાં અમિત શાહ આવે એટલી વાર ભાજપના નેતા જાગતા હુવે છે. દોસ્તો, હું હાલત છે મંત્રીની, તમે વિચાર તો કરો, તમે એની પાસે આશા રાખવાની જેની પોતાની ખુરશીના ઠેકાણા નથી, એ આપણું ભલું કરી નાખશે. અને આ બધું હું તમને એટલે કહી શકું છું કે વિસાવદરના લોકોએ મને ત્યાં જોવા માટે, જાણવા માટે, જાણીને તમને બધાને કહેવા માટે ધારાસભ્ય બનાવ્યો છે કે ન્યા જે હાલે છે ને મારે તમને કહેવાનું. દોસ્તો, હાવ સર્કસ હાલે છે. જરાક તમે જો તમારો આત્મા જગાડો તો ગુજરાતમાં ઘણું સારું થઈ શકે એમ છે. અમે તો તમને વિનંતી કરવા માટે આવ્યા છે. અમે શું કહીએ, જેમ તમે એક નાના એવા ગામડાના નાના માણસો છો, એમ અમે નાના એવા ગામડાના નાના માણસો છીએ, પણ ફરજ પડી રાજકારણમાં આવવાની, જરૂર પડી. હું તો ઓહો પોલીસ કોન્સ્ટેબલ હતો, બે હજાર બારમાં બની ગયો હતો. અમદાવાદ સિટી પોલીસમાં એ કોન્સ્ટેબલ થઈને એ મોજે મોજ કરતા હતા. રોજ નવો યુનિફોર્મ પહેરવાનો, ટાઈટ થઈને હાલવાનું. આ નોકરી કરતો હતો. ક્યાં રાજકારણના રવાડે ચડ્યા ભાઈ? પણ અમે જોયું કે સરકારી કચેરીમાં નાના માણસની ઇજ્જત આબરૂ કરવામાં નથી આવતી. અરે તમે અમારું કામ ન કરો તો કાંઈ નહીં, પણ તમે હાવ જાનવર જેવું વર્તન કરશો અમારે હારે, ગાળ્યું દેશો, અપમાન કરશો, ધક્કે ચડાવશો, કાલ આવજે આજ આવજે જા. અમને એ વાત ગોઠી નહીં, એ વાત ગમી નહીં, એ વાત યાદ ન લાગી કે આવું ન હોવું જોઈએ. તમે અમારું કામ ન કરો તો કાંઈ નહીં, પણ તમે અમને અપમાનિત શેના કરો છો? અમારી ઇજ્જત આબરૂ નહીં હોય સમાજમાં, કુટુંબમાં, પરિવારમાં? હું બે હજાર ને સત્તર ની સાલમાં નોકરીમાંથી નીકળી ગયો. કીધું નોકરી નહીં, હવે તો કરવું તો એવું મોટું કામ કરું સરકાર હલબલાઈ નાખે.
અને તે દિવસે એવી ખબર નહોતી, તે દિવસે એવી બુદ્ધિ નહોતી કે મારું શું થાય. સત્તરમાં નવા નવા કોન્સ્ટેબલમાં નીકળીને સડ્યા રાજકારણના રવાડે. ગામ દાંત કાઢે ને હું એની સામું દાંત કાઢું. હવે ઈ શેના કાઢે ને હું શેના કાઢું કોઈને ખબર નહીં. દાંત કાઢતા કાઢતા અહીં સુધી પહોંચી ગયા ને ત્યારે આજ ભાજપને રોવાના મેળ નથી રહ્યા ને એવડી મોટી તાકાત ઊભી થઈ છે. દોસ્તો, બે હજાર સત્તરમાં અમને નહોતી ખબર કે અમારું શું થાય, કઈ પાર્ટી, કયો નેતા, ધારાસભા, કાંઈ બુદ્ધિ નહોતી. પણ એક વસ્તુ મનમાં ખટકી ગઈ હતી, એક વસ્તુનો ઘા લાગી ગયો કાળજે કે તમે આ ખોટું કરો છો ને તો નહીં હાલે. અને એવડો ઘા લાગ્યો દિલમાં કે કોન્સ્ટેબલ શું કરીએ કે હવે અમે તમને બતાવશું એમ કહીને વહી આવ્યા રાજકારણના રસ્તે દોસ્તો. અને આજ હું છું, આજે ધારાસભ્ય તરીકે અહીં ઊભો છું. મને હજુ મારો રસ્તો અહીંયા અહીંયા સુધી પહોંચવાની આ લડાઈ નહોતી. અમારી લડાઈ કઈ વાતની છે કે એક એક માણસનું આત્મસન્માન જળવાવું જોઈએ, દરેક માણસની ઇજ્જત થવી જોઈએ સરકારની નજરમાં. આજ ગુંડાઓ અને માફિયાઓ, લફંગાઓ તાકાતથી, આત્મવિશ્વાસથી છાતી કાઢીને સરકારી કચેરીના પગથિયા ચડી જાય છે. વાત સાચી છે ખોટી છે? અને ગરીબ માણસ બીતા બીતા જાય છે. બુટલેગરો હશે તો ઇજ્જતથી મામાના ઘરે માસીના ઘરે જતો હોય એમ પોલીસ સ્ટેશન વયો જાય છે. અને એક સામાન્ય માણસ, એક સામાન્ય માણસ, નાનો માણસ બીતા બીતા જશે, ડરતા ડરતા જશે. પોલીસ સ્ટેશનની અંદર પાણી પીવું હશે તો એ કહેશે નહીં કોઈને પાણી પીવું, એટલી તો બીક લાગે. સામાન્ય માણસ પોલીસથી બીવે અને ગુંડા બદમાશો તો જાણે મામા માસી ઘરે જતા હોય એમ પગથિયા ચડી જાય. આ વ્યવસ્થા બદલવા માટે થઈ અને આમ આદમી પાર્ટીના આ બધા નેતાઓ સંઘર્ષ કરી રહ્યા. દોસ્તો, તમને એમ લાગે કે આ પહેલી લાઈનમાં, બીજી લાઈનમાં બેઠેલા બધા આગેવાનો સાચી દિશામાં છે, સાચા વિચાર લઈને નીકળ્યા છે, જનતા માટે કંઈક કરવા નીકળ્યા જેવું તમારા મનમાં હોય તો એક વખત અમારા ઉપર આશીર્વાદ ભરેલો હાથ તમારો મૂકી દેજો એવી વિનંતી તમને બધાને કરું દોસ્તો.